જેનો વિશ્વાસ પાકો તેની જીત પાક્કી.
નમસ્કાર, મારું નામ છે પ્રજ્ઞેશ પટેલ, વિશ્વાસ હાઇબ્રિડ સીડ્સ કંપનીમાંથી આવું છું. વડીલ, આપનું નામ?
ઉમાયાભાઈ.
વિમાયાભાઈ, ગામ
હા, ગામ લોધેસર.
લોઢેશ્વર, તાલુકો ભચાઉ.
લોધેસર, ભચાઉ.
હવે આપણે કયા દિવેલા વાવેલા છે?
આ સિત્તોતેર.
વિશ્વાસ સિત્તોતેર.
વિશ્વાસ સિત્તોતેર.
વિશ્વાસ સિત્તોતેર કેટલા વીઘામાં વાવેતર કરેલું છે?
આ છે આઠ અગિયાર એકર આ છે.
અગિયાર એકર વાવેતર કરેલું છે.
હા, વીસ.
કેટલા પેકેટ લાવ્યા હતા? વીસ પેકેટનું વાવેતર વિશ્વાસ સિત્તોતેરનું કરેલું છે.
હા
હવે આ વિશ્વાસ સિત્તોતેર જે દિવેલા છે, તમે આજુબાજુમાં બીજી કંપનીની જાતો વાવી છે, એના કરતા કેવા છે?
હા હા, સારા છે, સારા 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 છે.
વિશ્વાસ સિત્તોતેર સારા છે. વિશ્વાસ સિત્તોતેરને તમે કઈ રીતે સારા કહો છો બીજા બીજી બીજી કંપની કરતે?
આમાં એક સારા.
બીજી કંપની બીજી જાત વાવી છે તમે, એના કરતા કઈ રીતે સારા છે?
હા, એટલે આ દાણામાં બહુ સારા છે.
દાણામાં સારા છે. બીજી કંપની કરતા ફૂટ સારી આવે છે આમાં?
સારી સારી આવે છે બીજે કરતા.
બીજી કંપની કરતા ફૂટ સારી છે. હવે માનો કે બીજી કંપનીની જાત તમે બાજુમાં વાવી છે, એની અંદર પેલો માળની અંદર ખરણનો પ્રોબ્લેમ છે, તો આપણી કંપનીમાં એવો કોઈ પ્રોબ્લેમ છે?
હા, છે એવો નથી કાંઈ નથી.
એવું કોઈ ખરણ બરણ આવતું નથી. બાજુમાં બીજી જાત વાવી છે, એમાં ખરણ ચાલુ છે, માળ બંધાઈ રહી છે, એમાં ખરણ આવી ગયું, માળ ખરી રહી છે, બરોબર છે.
છે, ચાલુ છે, ખરી રહી છે.
પછી બીજી કંપની બાજુમાં માનો બીજી જાત વાવી છે, એની અંદર સતત ફૂલિયાનું પ્રમાણ છે, તો આપણે કોઈ ફૂલિયો આવતો ફૂલિયો આવતો નથી, બરોબર છે.
હા, પ્રમાણ નથી નથી નથી.
પછી વિશ્વાસ સિત્તોતેરમાં કોઈ જગ્યાએ ફુકારો આવે છે કોઈ તમારા ખેતરમાં?
ના, અમારામાં નથી.
ઓકે, વિશ્વાસ સિત્તોતેર ફુકારા પ્રતિકારક કહી શકાય, બરોબર છે. હવે આપણે આ બિયારણ કિસાન એગ્રો સેન્ટર ભચાઉથી લાવેલા હાર્દિકભાઈ પટેલના ત્યાંથી, બરોબર છે.
હા હા હા, હાર્દિકભાઈ પટેલ.
તો આપણે હાર્દિકભાઈ જોડે ચર્ચા કરીશું.
હા
હાર્દિકભાઈ નમસ્કાર.
નમસ્કાર સર.
હવે આપણે છેલ્લા ત્રણ ચાર દિવસથી વિશ્વાસ કંપનીના દિવેલાની અલગ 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 જાતો, વિશ્વાસ અગિયાર, વિશ્વાસ તેત્રીસ અને વિશ્વાસ સિત્તોતેર, ઘણું બધું ફિલ્ડ વિઝિટ કર્યું, તો તમને ઓલ ઓવર પરફોર્મન્સ બજારમાં તમે જે અન્ય કંપનીની જે હાઇબ્રિડો વેચી છે એના કરતાં અમારા દિવેલાના રિઝલ્ટ તમને કેવા લાગ્યા તમારા મતે?
આટલા ત્રણ દિવસથી સાહેબની સાથે હું ફિલ્ડમાં જઈ રહ્યો, દરેક ગામમાં, અલગ અલગ ગામમાં, એવું નહીં કે એક જ ગામમાં. ચોબારી છે, કડોલ છે, મનપરા છે, ચોપડવા છે, ભચાઉ છે, ત્યારે અલગ અલગ કંપનીના બાજુમાં પણ આપણે વિશ્વાસની બાજુમાં બીજા કંપનીના પણ એરંડા લગેલા હોય. પણ વિશ્વાસ તેત્રી જોઈએ તો વિશ્વાસ બાજુનો વિશ્વાસ તેત્રીનું ફિલ્ડ હોય, બાજુમાં બીજી કંપનીનું હોય, પણ વિશ્વાસ તેત્રીમાં જે ડાળી પડવા જોઈએ, જે નીચેથી ફૂટ થવી જોઈએ,
ફૂટ ફૂટ
હા,
એ ફૂટ સારી થયેલી છે. પ્લસ દરેક ફૂટ ઉપર દરેક માલ તૈયાર થયેલો છે.
યાદ થયેલું.
પહેલો માલ કાપણીની તૈયારી થઈ ગઈ છે.
ઓકે, એની અંદર તમે કેટલી ફૂટની સંખ્યા ગણેલી છે?
પહેલી વખત અમે ગણી હતી સત્તાવન હતી, એટલે સત્તાવન માળની નાની ફૂટ હતી.
સત્તાવન માળો બેસે,
આશરે પંદર થી સોળ, સોળ થી સત્તર કહીએ છીએ કે આપણે કે એટલા નહીં બરોબર.
બસ એટલું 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 એટલી છે.
એટલે સત્તર ડાળીઓ પર એક ડાળી ઉપર ત્રણ માળો બેસે, એટલે સત્તર તરી
એક
એકાવન.
એકાવન માળો આપણે ગઈકાલે ચોબારીમાં ગણીને આવ્યા. ઓલ ઓવર આપણી હાઇબ્રિડોનું, ત્રણેય હાઇબ્રિડોનું પરફોર્મન્સ બજારની જે હાઇબ્રિડો કરતે તમને કેવું લાગ્યું ઓલ ઓવર એક વાક્યમાં કેવું હોય તો?
વસ્તુ બજારની બીજી આઈટમ કરતા વસ્તુ બીજા બજારમાં મળે એ પોતે ગ્રીનરી વધારે હોય છે એમ.
દિવેલા એટલે ફુલિયાનું નહિવત પ્રમાણ. ખેડૂતોનો એક જ વિશ્વાસ, વિશ્વાસ બીજ.